ભાંગ રથ કિયસ ભૌકા કાળા ડાળા હેઠ. આપ તમારી જાતના બાબાજીનું માતાજીનું ઘોયું પાકી ગયું, મરી રહ્યા. જીથરો બાબો કે મરી ગયા તો પાટમાં પીડ્યા. થોડું ભૂખ્યું રહેવાય. મેં આપને વાત કરી એ પ્રમાણે બધું તૈયાર હતું ભોજન. મીડો દાબડવા ખાતો ખાતો જીથરો બાબો પાણી પીવે, પાછો પોરો ખાય, પાછું કામકાજ ખાવાનું ચાલુ કરે. આપણે જેઠ મહિનામાં મોળાકત આવે, દીકરીઓ રે, નાની નાની દીકરી, ઈ બપોર વસાળે મોળાકત છોડવા બેહે તઈ ઘર વસાળે થાંભલો ન્યા ગોદડું પાથરીને બેઠ્યું બેઠ્યું મોળાકત છોડે એટલે ખાત્યું ખાત્યું હુઈ જાય. હુઈને પાછી નીંદર કરે, નીંદર કરી જાગીને પાછી મંડે ખાવા. તે મોળાકત કે ગળાકત. સલાળે દાન બાપુની જગ્યામાં એક ભગત રહેતા હમણાં સુધી. આખો શ્રાવણ મહિનો એક દીમાં એક જ કોળીઓ ખાય, આખો શ્રાવણ મહિનો. પણ જ્યાં શ્રાવણ મહિનો થાય ને ત્યાં બાપલા ભગત રાતી રાણ જેવા થઈ જાય. આપને જરાક શંકા થાય કે ચોવીસ કલાકમાં એક જ કોળીઓ ખાનાર માણા તગડો કેમ થઈ જતો હશે? હવે એના કોળિયાનું વર્ણન હું આપની સાનિધ્યમાં કહું છું, પણ વર્ણન સાંભળીને આપને હવાણી આવી જાય. હવે દાન મહારાજનો દરબાર ઠાકોરજીનું એ વખતમાંથી ત્યાં તો રહોડું, ત્યાં તો કાંઈ તાણ હોય નહીં. બ્રાહ્મણ રસોઈયો એની હારે ભગત પાછો મેળ રાખે. પેલો બ્રાહ્મણ રસોઈયો ઘઉંની રોટલીયું હાથ સિત્તેર કરી દે, ભગત રોટલીયું લઈને એના પપુડા વાળે ગોળ ગોળ, એક પપુડામાં બીજું, બીજામાં ત્રીજું, ત્રીજામાં ચોથું, એમ હાથે રોટલીઓનું લકડ હંતાડ કરે. અને ઈ રોટલીની વસાળે જે પોલ હોય એમાં ઘી અને હાકરનું રાબડું હાલવી દે. પછી બપોર વસાળે બેઠો બેઠો એક કોળિયો ખાય. લ્યો, એને શું વાંધો આવે? કોક કોક ના આવા કોળિયા હોય. હા, કોક કોક અગિયારે હું રે પણ આખા ઘરને અકળાવી દે. હે કળા લઈ આવ્યા, બટાટાની ખીચડી કરીશ, મગફળી બાફીશ. એ ભાઈ, આ કરતા રોટલો દાબડતો હતો તને હું થાય? આયા જીથરે ભાભે જેમ દાબડ્યું ધરાણો, જેમ હાવજ મારાણ કરે એમ પછી તો વાડી ક્યાં કૂદવાની હતી, ડેલીએ થઈને હાડા હાડા હાટ નદીએ વયો ગયો. સવારના પોરમાં કોઈ દર્શને આવ્યું, માતાજી અને બાબાજીનું મળદું જોયું, સમજી ગયા કે આ ઓલા જીથરા બાબાના પરાક્રમ. પણ ગામમાં ગામ માત્ર વિચારે ચડી ગયું કે આ જેના તેના ઝોડ કાઢનારા આ મહારાજ ઈ મરી ગયા તો આપણો હું ભાર છે, મારી દીધા. વળી જીથરો ભાભો ભૂખ્યો થયો ત્રીજે દીહો. એક કાવ્ય છે, એ કીર્તાર તેને સબે અછો કિયો, પણ એક પેટ દિયો બડો પાપ લગાયો. બાપ સોનું ખાહો તોય બીજે દી ભૂખ્યા ભૂખ્યા હો. જીથરા બાબાના પેટમાં વળી ગલુડિયા રમવા માંડ્યા. પછી એક ખૂબી કરી અનુભવી માણસને સીમનો જાણકર કે ખેતરે કઈ વાડીએ કેનું ભાત જાય છે એ બધી આને ખબર, કેટલાનું જાય છે એ ખબર. પછી કેડા આડો એક ઝાડવાનો જે ઢુવો એની આડો બહે, પણ પછી તો લીધો વેહ ભજવે. દરેક રીતે માણા લીધો વેહ ભજવે ને તઈ ઓપે છે, તેવી ના ઓપતું નથી. નકર ભૂંડા લાગે ટૂંકામાં. ઓલો એક એક વચમાં યાદ આવ્યું એટલે કિસ્સો કહી દઉં છું. આપણા ગામડામાં એક ગામના ગામના માણસોએ નાટક કંપની ઊભી કરી. આપણા ગામમાંથી વળી બીજા હું પૈસા લઈ જાય, રિહર્સલ લીધું, તાલીમ લીધી મહિના પંદર દીની, અને માળવપતિ મુંજનું નાટક નક્કી કર્યું. એનો જે આગેવાન, એનો જે પ્રમુખ મેનેજર, એને ન્યા તેદી જેદી પહેલો વહેલો ખેલ ભજવવાના હતા એનો હાળો મહેમાન આવ્યો. એટલે એ તૈયાર થયો નાટક જોવા આવવા. એટલે ઓલા બનેવીએ કહ્યું કે તમારા ભાઈને પથારી કરી દો તો હુઈ જાય. કે પણ હું કામ, આજ ગામમાં તમારું નાટક છે અને મને જોવા આવવા નહીં દ્યો? કે ના, તું જાણે રહ્યો ઠેકડિયા, તું કાંઈ નું કાંઈ બોલ અને પછી આપણું નાટક થાય વિશમાં, તું ઘીરે રે. ભાઈ સાહેબ કાંઈ નહીં બોલું, તારી ગા છું, મને આવવા દે. હાટે શેવાડો બેહે, કઈ બોલતો નહીં કે ન બોલું કાંઈ, આખો બેહે. ઠરાવ થયો. નાટકની શરૂઆત પહેલા ગામ ભેળું થઈ ગયું. પેલો જે હાળો હતો આ મેનેજરનો પ્રમુખનો, શેટો બેઠો. કોકે કહ્યું, એ ભાઈ આગળ બેહો. ના ના, મારી તબિયત બરોબર નહીં, ઉઠવું જોઈએ, વચમાં ઉઠી ઠીક નહીં, એટલે હું અહીંયા ઠીક બેઠો.
ઘંટડી વાગી ત્રીજી, પડદો ઊંચો થયો અને માળવપતિ મુંજની કચારી જામી ગામના ચોકમાં માળવપતિ મુંજનો ખેલ ઈ લોકો ભજવાના. અને આનો જે બનેવી આ ભાઈનો ઈ જ માળવપતિ મુંજ ખેલ. ગામડામાં તો કેટલુંક સાધન હોય, માળવપતિ મુંજને વળી ખુરશીયું જડ્યું, દીવાનને અમીરને બેક્ષાર ખુરશીયું જડ્યું, બાકીના અમીર ઉમરાઓ ડબ્બા માથે બેઠા. ગામમાંથી દરબારોના સાફા માંગ્યા, ટેડા બાંધીને બેઠા, કોઈને વળી તરવાર્યું જડ્યું એ ખોળામાં રાખીને બેઠા, કોક કોક તો ખપાટે કાળા લીરા વીટી મુઠ્ઠુમાં બેઠા. એ વખતમાં માળવપતિ મુજની કચારી જામી. નેકી પોકરાણી નજર રખો મહેરબાન, ઘણી ખમા બાણી લાખ માળવાના ધણીને. માળવપતિ મુંજ ઉભા થયા. આ ભાઈ પ્રમુખ, આપણા રાજમાં કોઈ પ્રજાની રાવ ફરિયાદ હળો દોડ્યો, ખમા ખમા નવતેરી ઉજૈણના નાથને માળવપતિ મુંજને ફરિયાદ એક એટલી છે કે આપની માતાજી વગડામાં સંપલ વિનાના સાણા વીણે છે, ઠેકડા મારવા પડે છે, આવડ્યું બાંધે છે. એનો ખેલ પડતો રહ્યો અને હાળા બનેવીનું નાટક થયું. આપને કહેવાનું ઈ છે કે જે માણસ લીધો વેશ નથી ભજવતો એની એનો અંજામ આવો આવે છે. પણ જીથરે તો લીધો વેશ ભજવો. વિકરાળ હતો, દાઢી મોવાળા વધી ગયા હતા, પ્રેત જેવો તો દેખાતો હતો, લુગડા મેલા, એમાં પોતે ખજૂરીનો બત્તો ખંભે રાખતો અને માણસની વાહે થાય હોપ કરતો, એટલે ભતવારું ભાત લઈને નીકળે એટલે ઝાડા આડોથી ઊભો થાય, હોપ ભાત પડી જાય, બતવારાનું ઘોયું પાકી જાય, મરી રે, ભાત ઉપાડીને ભાગે અને બખમાં બેઠો બેઠો ઠબકારે હોય. આમ જઈ ભૂખ્યો થાય તઈ માણસ મારે બતવારાને. તેર માણસ માર્યા. ગામ બહાર કોઈ નીકળે નહીં, કોઈનો આંચકો થાય નહીં, હાથીનો હડકો થાય નહીં. ગામ બારું નીકળવું કેમ? ગામમાં દરબાર રે, દરબાર ધોબીને ધખવા મીંડ્યા. લા લુગડા કેમ ઠાવકા નથી ધોતો? જુઓ બાપુ, બોળા પાણી વિના હારા થાય નહીં, કુવે શિષ્યને ધોવું એ આપને ગમે નહીં. લા સીમાડે ધોબી પાટશે ન્યા જાની નો જવાય, કા ન્યા જીથરો.
એલા તમે ધોબીએ ભૂતથી બીવો કે અમારે કઈ જીથરો મારે માસિયાઈ ભાઈ નથી થતો. બાર તેર મર્યા એમ હું મરી જાઉં તો બાપુ મોર હાજા તો પીસ જાજા, ધોબીને તમે નભાવો નહીં. આમ દરબાર ને ધોબીની વાતચીત જ્યાં હાલી રહી છે ત્યાં કચારીમાં સક્કર મામદ ભાઈ કરીને જમાદાર બેહે. એને દાઢી ઝાટકી, ઓ દરબાર क्या बात, हम सुनते हैं जीथरा भूत हिंदू का भूत, हम मुसलमान को क्या कर सके, मैं बड़ा इल्मी हूं, तुम्हारा जीथरा को मैं शीशे में उतार दूं। બાપુની કચેરીમાં દૂધો બિન હબળો બિન હમીર બિન તોગો બિન લહણના મૂળિયા જેવી મૂછું ફેરવતા અમીરો બેહે. એ કે મારું ઠીક સીડ્યું છે, ડાભળિયું નીકળી જતું હોય કચારીમાં તો એક આવડું. હા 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 બાપુ સકર મામદભાઈ એટલે ખાન ખાનાનો. કબ્રસ્તાનમાં માથા વિનાના ખવી હેરે બથો બથાવતા હતા. એક દાણ ખવી ભસ દઈને પડે ને એક દાણ સકર મામદભાઈ પડે. સકર મામદ કે હો હમ એસા હું અને સડ્યું મારું. ધોબીને કહેલા આ સકર મામદભાઈ તારે પેરે આવે ચોકીએ રક્ષણે તો તું લુગડા ધોવા જાક. તો બાપુ જાઉં તો હું નો બી. સકર મામદભાઈ તૈયાર થયા ધોબીની હારે જવા. અઢાર ના માપનો અરબસ્તાની ઘોડો, બે બંદૂકો બાંધ્યું, એક દેશી બીજી જામગરી, બે તરવાર્યું ઊંટના પહાડા કાપે એવી ધારણ કર્યું, જમિયો કટારી સરી સાકાનો પાર નહીં. અને સકર મામદે એક ચીપિયો લીધો. વખતે જીથરા રે બથો બથાવું અને કાંટામાં પડી જાઉં તો કાંટા કાઢવા થાય. ધોબીએ ગોળો લીધો, લુગડા લીધા, લુગડાની ફાંટ બાંધી, ધોકો લીધો. વઢવાણનો એક પૈસાનો અડધા શેરનો હાબુનો ગોટો આવતો. આગળ શિવદાનભાઈ મોર ધોબી વાહે સકર મામદ આવ્યા સીમાડે ધોબી આરે કળા જુડથો જે વડલો, વડલાને મૂળીએ સકર મામદે ઘોડો બાંધ્યો. ધોબી પાટ હામી પાન, એની હામી વિકરાળ બોખ, જ્યાં જીથરો કાયમ રહેતો ઈયો આવ નજીક. ધોબી તો બિચાડો લુગડા પાણીમાં લાખી અને લાહી શીપર ઉપર સિયો રામ સિયો રામ સિયો રામ મીંડો ધોવા. જીથરો એક હાથમાં ખુલ્લી તલવાર, બીજા હાથમાં ખાલી શીશો. જીથરા, તેરી જાત કા જીથરા, આજા શીશે મેં ઉતર જા, બૂચ દે દૂં. લે જીથરો આવીને ભાઈના સિંહામાં ઉતરે તો ભાઈ બૂસ દઈ દી. ઓછી લોટકાઈ કહેવાય હે? સકર મામદભાઈ ને મરદાય આંટો લઈ ગઈ કહેવાય ને હે? કોક કોકની સુરવીરતા એવી હોય. અમારા તરફના ગામડામાં બે જણા બાંધ્યા, એક બીજાને પસાડ્યો. પેલો પડી ગયો એ ગુંદાતો ગુંદાતો કે પેલા મારી ગા નથી વિયાણી એટલે તું મને પૂગી ગયો ને. લે આ ભાઈની ગા વિયાણી ચેદી બાંધવા જાવું. એટલે આવી કોક કોકની લોટકાઈ હોય. આજા તેરી જાત કા જીથરા, બેવકૂફ જીથરા, બદમાશ જીથરા, શીશે મેં ઉતાર દઉં, બૂચ દે દઉં. જીથરો પાસે મનમાં કહે છે, બેટમજી ભાઈડાને ભાઈડો નથી ત્યાં સુધી ગાળ્યું દેશ, પણ ભાઈડાના રૂપ ભાઈડે તારી ત્રણ પેઢીના હરદમ ખાટા નો કરી નાખું તું જીથરો નહીં હો. પણ થાતા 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 કાનના કીડા ખરે એવી મીંડો ગાળ્યું દેવા હો. સકર મામદ કોને? જીથરાને. જ્યાં સુધી પંડ્યામી ગાળ દેતો તો ત્યાં સુધી તો થઈ ગયો નહીં, પણ જે પેઢીએ સડ્યો ને કઈ ખારો ઉહ જેવો થયો. પણ ખંભે ખજૂરીનો બતોન બખમાંથી નીકળ્યો હોત કરતો, પણ ભાગ પડી ગયા હો. માનણું માંદણામાં જેમ ભેહું પડે અને દેડકો અવાળે સડે એમ પાનના ભાગ થતા જાય. કોઈ નીકળ્યો સિંહ સેલાન કરવા કદું વધી જાય તો કે પરભાત વેળા, આ દોઈ માસી તણા વજુતા દીકરા ભાખરે હિયોરે હુવા ભેળા. બરાસક કઠે વારા અમક બોલ્યો, ત્રવિદા કઠે ઉગાડ તોરો, સાત પેઢી તણો વેર મું હાંભળ્યો, અજારા મારતલ આયો ગોરો. આજ દાવા તણી વાત મખાણ માંગ, કાયર અમોને નહીં કરશો, આ નાહોરના બચાની આલ કરીએ નહીં, મોથરા ખોદતલ ધૂળ મળશો. વાળરો વઢોસણ ફરી બોલ્યો વકાર, મલક જાણે અસી રીસ મોરી, વાદ છાંડી કરી રહે તું વેગળો, નકર કરશું ભલે તરત તારી. શેર બાદર નથી નામ કાને સુણ્યા, ભારત હે હાથિયા કાંજ ભામે, લડે ઘા મુજ કાસે કરે, આ લડે જો ખસું તો દૂધ લાજે. કળો કરવા કદું વેળા બે કાટકી, નવે ખંડ રાખવા અમર નામો, આ ભૂંડણી તણો કંથ મંડાણો ભારતા, આ સિંહણી તણા ભરથાર હામો યોગ દોટ દીધી હો, ઉભરે જે તારી જાતનો. જેમ ભાઈડો વિકરાળ એમ યાલ્લા સિંહો પડી ગયો, તરવાર પડી ગઈ.